નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરીશું ધોરણ 7માં વિષય વિજ્ઞાન અને ટેકનોલોજીની આપણી જે વાર્ષિક પરીક્ષા મિત્રો લેવામાં આવનાર છે તેનું મિત્રો સંપૂર્ણ પેપરનું સોલ્યુશન આ વિડીયોમાં કરીશું. વિદ્યાર્થી મિત્રો, તમને ગેરંટી સાથે કહું છું કે આ વિડીયો છે એની બહારનું તમારી એક્ઝામમાં નહીં પૂછાય, એટલા માટે વિડીયોની શરૂઆતથી અંત સુધી જોવાનું ન ચૂકતા. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 7ના તમામ વિડીયો છે એ મોકલી શકીએ. વિદ્યાર્થી મિત્રો, આ જે પ્રશ્નપત્ર છે તેની અંદર આપણે તમારી પ્રશ્ન બેંક આધારિત સંપૂર્ણ પ્રશ્ન જોવાના છે, એટલા માટે આપણે પ્રશ્ન નંબર 1થી શરૂઆત કરીશું. તેની અંદર અ છે, સંબંધક ઘટાયક ખરા ખોટા વિધાન લખવાના છે. પહેલું વિધાન છે, હિમોગ્લોબિનની હાજરીને લીધે શરીરના કોઈ ભાગમાંથી નીકળતું રુધિર થોડીવારમાં ગંઠાઈ જાય છે, તો આ વિધાન ખોટું છે. બીજું, હૃદયના ધબકારા અને નાડી દર બંનેની સંખ્યા સરખી હોય છે, તો આ વિધાન મિત્રો સાચું છે, કારણ કે હૃદયના ધબકારા અને નાડી દર બંનેની સંખ્યા એક જ સરખી જોવા મળે છે. ત્રીજું, ધમનીમાં રુધિર શાંત પ્રવાહે એક ધારું વહે છે, તો આ વિધાન ખોટું છે. ચોથું, શીરામાં વાલ્વ હોતા નથી જ્યારે ધમનીમાં વાલ્વ હોય છે, તો આ વિધાન પણ ખોટું છે. 5, રક્તકણો લાલ રંગના અને શ્વેતકણો સફેદ રંગના હોય છે, તો આ વિધાન સાચું છે. મિત્રો, ખાસ કરીને તમારે જે ખરા ખોટા પૂછવાના છે તે 2 ગુણમાં પૂછાવાના છે, પરંતુ આપણે અહીંયા ઘણા એવા ખરા ખોટા જોઈ લઈશું જેથી કરી આપણો એક પણ માર્ક્સ મિત્રો ફેલ ન જાય. છઠ્ઠું, કર્ણકો કરતા ક્ષેપકો કદમાં મોટા છે, તો વિધાન સાચું છે. 7, કર્ણકો કરતા ક્ષેપકોની દિવાલ જાડી હોય છે, વિધાન સાચું છે. 8, હૃદયના ખંડોની દિવાલ એ સ્નાયુઓની બનેલી છે, વિધાન સાચું છે. 9, ફુફુસીય ધમની ઓક્સિજનયુક્ત રુધિરનું વહન કરે છે, તો આ વિધાન ખોટું છે. 10, ઉચ્છ્વાસ દરમિયાન ફેફસા દ્વારા કાર્બન ડાયોક્સાઇડ ઉત્સર્ગ દ્રવ્ય તરીકે નિકાલ પામે છે, આ વિધાન સાચું છે. હવે આપણે મિત્રો જોવાના છીએ પ્રશ્ન 1નો બ, એની અંદર નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર માટે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધવાનો છે. 2 ગુણની અંદર વિકલ્પોની વાત કરીશું. પહેલો પ્રશ્ન છે, ઈસ્ટમાં થતું અલિંગી પ્રજનન કયા પ્રકારનું છે? તો અહીંયા મિત્રો આપણો જે જવાબ આવે છે તે છે, જવાબ આવશે મિત્રો એ કલિકા સર્જન. બીજું છે, કયું સજીવ અવખંડન પદ્ધતિ વડે અલિંગી પ્રજનન કરે છે? તો જવાબ આવશે સ્પાયરોગાયરા. ત્રીજું, હંસરાજમાં કયા પ્રકારનું અલિંગી પ્રજનન થાય છે? તો બીજાણુ સર્જન દ્વારા. ચોથું છે, બીજાણુ સર્જન દ્વારા અલિંગી પ્રજનન કરતી વનસ્પતિ કઈ છે? જવાબ આવશે બ્રેડ મોલ્ડ મ્યુકર.
5, પાનફૂટીમાં વાનસ્પતિક પ્રજનન શાના દ્વારા થાય છે? જવાબ આવશે પર્ણ દ્વારા. 6, પરાગાશય કોનો ભાગ છે? જવાબ આવશે પુકેસર. 7, નીચેના પૈકી કયો સ્ત્રીકેસરનો ભાગ નથી? જવાબ આવશે પરાગાશય. 8, કઈ વનસ્પતિનું બીજ પવન દ્વારા વીજ વિકિરણ પામે છે? તો સરગવો, મેપલ અને મદાર, એટલે કે આપેલ તમામ. 9, નીચેના પૈકી કોનું બીજ કાંટાવાળા હોય છે? જવાબ આવશે યુરેના. 10, વનસ્પતિનું પ્રજનન અંગ કયું છે? જવાબ આવશે પુષ્પ. 11, નર અને માદા જન્યુઓનું સંયુગ્મન થવાની ક્રિયાને શું કહેવાય? ફલન. 12, નીચેના પૈકી કઈ વનસ્પતિ પુષ્પો એકલિંગી હોય છે? પપૈયા. 13, નીચેના પૈકી માંસલ ફળ કયું છે? તો આવશે કેરી. 14, કઈ વનસ્પતિના બીજનો ફેલાવો પ્રાણીઓ દ્વારા થાય છે? ગાડરિયું. હવે આપણે ખાલી જગ્યા જોઈશું. પહેલી ખાલી જગ્યા છે, વનસ્પતિના વાનસ્પતિક ભાગમાંથી નવો છોડ નિર્માણ પામવાની ક્રિયાને વાનસ્પતિક પ્રજનન કહે છે. બીજું, પુષ્પ કાં તો નર અથવા માદા પ્રજનન અંગો ધરાવે છે, આવા પુષ્પને એકલિંગી કહે છે. ત્રીજું, પરાગરજનું પુષ્પના પરાગાશયમાંથી એ જ પુષ્પના પરાગાસન અથવા તો બીજા પુષ્પના પરાગાસન પર સ્થાપિત ક્રિયા થાય છે, એને મિત્રો પરાગનયન કહે છે. 4, નરજન્યુ અને માદાજન્યુના સંયુગ્મનની ક્રિયાને ફલન કહે છે. 5, બીજ ફેલાવાની પ્રક્રિયામાં પવન, પાણી અને પ્રાણીઓ દ્વારા થઈ શકે છે. 6, વાનસ્પતિક પ્રજનનના વનસ્પતિ બીજ રોપ્યા વિના નવો છોડ ઉત્પન્ન કરે છે. 10, ગુલાબ કે ચંપાની ડાળીને ગાંઠથી કાપતા મળતા ટુકડાને કલમ કહે છે, જેમાંથી નવો છોડ પેદા થાય છે. 8, ફલન બાદ અંડજ બીજમાં પરિણામે છે. 9, વનસ્પતિમાં ફલનની પ્રક્રિયા હોય છે એને અંડાશયમાં થાય છે. હવે મિત્રો દેખાવના આધારે આકૃતિ ઓળખી બતાવવાની છે. અહીંયા મિત્રો તમે જોશો વિદ્યુત પરિપથ આપેલો છે, આ વિદ્યુત કોષ, આ વિદ્યુત વાહક તાર છે, એલ્યુમિનિયમનો તાર છે અને પ્રકાશિત બલ્બ છે. આવી આકૃતિ તમને 2 ગુણમાં પૂછી શકે છે. એના પછી બીજી આકૃતિ છે બંધ વિદ્યુત પરિપથ અને ખીલી બનાવેલું વિદ્યુત પરિપથ, એ પણ 2 ગુણમાં પૂછી શકે છે. એના પછી પરિપથ શ્રેણી જોડાણ અને શ્રેણી જોડાણ, બેટરી, વાયર, બલ્બ, કળ અને બલ્બ, આ મિત્રો પણ 2 ગુણમાં તમને પૂછી શકે છે. હવે એક વાક્ય કે શબ્દમાં જવાબ આપવાના છે. પહેલું છે, મીનાનો રૂપિયો અંધારામાં ક્યાંય ખોવાઈ ગયો છે. રૂપિયો શોધવાની મીનાએ શું કરવું પડશે? તો મિત્રો જવાબ આપણે જોઈએ. મીનાએ પ્રકાશના કૃત્રિમ ઉદ્ગમ સ્ત્રોતનો ઉપયોગ કરી અજવાળું કરવું પડશે. બીજું, વાહનોમાં સાઇડ મિરર તરીકે કયા પ્રકારનો અરીસો વપરાય છે? જવાબ આવશે બહિર્ગોળ અરીસો. ત્રીજું, દાંતના ડૉક્ટર કયા અરીસાનો ઉપયોગ દાંતની તપાસ માટે કરે છે? જવાબ આવશે અંતર્ગોળ અરીસો. ચોથું, કયો લેન્સ મેગ્નિફાઈંગ ગ્લાસ તરીકે વપરાય છે? જવાબ આવશે બહિર્ગોળ અરીસો. 5, ટેલિસ્કોપ, માઇક્રોસ્કોપ, કેમેરા જેવા સાધનોમાં કયા પ્રકારનો લેન્સ વપરાય છે? બહિર્ગોળ લેન્સ.
છઠ્ઠું, કયા લેન્સને અપસારી લેન્સ કહે છે? તો અંતર્ગોળ લેન્સ. સાતમું, કયો લેન્સ હંમેશા આભાસી પ્રતિબિંબ આપે છે? અંતર્ગોળ અરીસો. 8, પ્રિઝમ વડે સૂર્યપ્રકાશનું સાત રંગોમાં છૂટા પડવું તે ઘટનાને મિત્રો પ્રકાશનું વિભાજન કહે છે. 9, સૂર્યપ્રકાશ સાથે સાતે રંગોના બનેલો છે તેવી જાણકારી સૌપ્રથમ વૈજ્ઞાનિક, તેનું નામ છે ન્યૂટન. 10, મેઘધનુષ્ય સાંજે કઈ દિશામાં દેખાય છે? પૂર્વ દિશામાં. 11, રીનાએ અજવાળું કરવા માટે કઈ કઈ વસ્તુનો ઉપયોગ થશે? ટોર્ચ, મીણબત્તી, ફાનસ, દીવો, બલ્બ વગેરે વસ્તુઓનો ઉપયોગ થશે. હવે આપણે પ્રશ્ન 2નો અ છે, તેમાં તફાવત આપવાના છે. રક્તકણો અને શ્વેતકણો. મિત્રો, 4 ગુણમાં તફાવત તમને પૂછવામાં આવશે, બે તફાવત હશે. રક્તકણોની વાત કરીએ તો તે લાલ રંગના રુધિરના કોષો છે. શ્વેતકણો તે સફેદ રંગના રુધિરના કોષો છે. રક્તકણો તેમાં હિમોગ્લોબિન નામનું રંજક દ્રવ્ય આવેલું છે. શ્વેતકણોમાં તેમાં હિમોગ્લોબિન નામનું રંજક દ્રવ્ય આવેલું નથી. રક્તકણો તે શરીરના કોષોનું ઓક્સિજન પહોંચાડે છે. શ્વેતકણો તે રોગના જંતુઓની સામે લડી શરીરને રોગ સામે રક્ષણ આપે છે. ધમની અને શીરા. ધમની તે હૃદયની શરીરના વિવિધ ભાગો તરફ રુધિર લઈ જતી રુધિરવાહિની છે. શીરા તે શરીરના વિવિધ ભાગો તરફથી હૃદય તરફ રુધિર લઈ જતી રુધિરવાહિની છે. ધમની તેમાં રુધિર ઊંચા દબાણથી વહન પામે છે. શીરા તેમાં રુધિર શાંત પ્રવાહે એક ધારું વહન પામે છે. હવે આપણે જોઈશું કર્ણકો અને ક્ષેપકો. કર્ણકોમાં જોઈએ તો તે હૃદયના ઉપલા ખંડો છે. ક્ષેપકો તે હૃદયના નીચલા ખંડો છે. તેની દિવાલ પાતળી છે, તેની દિવાલ જાડી છે. તે શરીરના અંગોમાંથી રુધિર મેળવે છે. તે હૃદયના કર્ણોમાંથી રુધિર મેળવે છે. તેમાંથી રુધિર ક્ષેપકોમાં વહન પામે છે, જ્યારે તેમાંથી રુધિર હૃદયના બહારના ભાગોમાં વહન પામે છે. એના પછી જલવાહક પેશી અને અન્નવાહક પેશી વિશે પણ મિત્રો આ રીતે તફાવત લખવાનો રહેશે. અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસા વિશે પણ મિત્રો તમારો જવાબ, મિત્રો પ્રશ્ન છે, મોસ્ટ આઈએમપી પૂછી શકે છે. વાસ્તવિક પ્રતિબિંબ અને આભાસી પ્રતિબિંબ વિશે પણ આ રીતે તમારે પ્રશ્નો પૂછી શકે છે. આપણે બહિર્ગોળ અરીસો, અંતર્ગોળ અરીસા વિશે આગળ વાત કરી. હવે જોડકા જોડવાના છે. અહીંયા મિત્રો આવશે વિદ્યુત કોષ, તો એના માટે સી જવાબ છે. બેટરી તો ડી જવાબ છે. વિદ્યુત કળ માટે ઈ જવાબ છે. વિદ્યુત બલ્બમાં આવી આકૃતિ છે અને વિદ્યુત તારમાં આ રીતે આવશે. હવે પ્રશ્ન 3માં વર્ગીકરણ કરવાનું છે. વર્ગીકરણની અંદર મિત્રો જોઈએ તો નીચે આપેલા ફળોનું માંસલ ફળ અને શુષ્ક ફળમાં વર્ગીકરણ કરો. તો માંસલ ફળમાં મિત્રો બોર, કેરી, સફરજન, દ્રાક્ષ, મોસંબી, ટેટુ, ચીકુ, નાળિયેરી, કેળા વગેરે આવે. જ્યારે શુષ્ક ફળમાં વટાણા, તુવેર, મગ, ચણા, મગફળી, વાલ, ચોખા વગેરે.
બીજો પ્રશ્ન છે, નીચે આપેલા પુષ્પોનું એકલિંગી પુષ્પ અને દ્વિલિંગી પુષ્પ વર્ગીકરણ કરો. તો એકલિંગી પુષ્પમાં મકાઈ, પપૈયા, કાકડી, લીંબુ, જામફળ આવશે, જ્યારે દ્વિલિંગી પુષ્પમાં સરસવ, ગુલાબ, મોગરો, જાસૂદ અને પેટુનિયા. ત્રીજો પ્રશ્ન છે, આપેલ વનસ્પતિના બીજનું ફેલાવાને ધ્યાનમાં લઈ તેનું પાણી, પવન અને પ્રાણીઓ દ્વારા બીજના ફેલાવામાં વર્ગીકૃત કરો. તો પાણી દ્વારા નાળિયેરી ફેલાય, પવન દ્વારા સૂર્યમુખી, ઘાસ, સરગવો, મેપલ અને પ્રાણી દ્વારા યુરેના અને ગાડરિયું. ચોથું, આભાસી અને વાસ્તવિક એનું વર્ગીકરણ કરવાનું છે. તો આભાસી પ્રતિબિંબમાં સમતલ અરીસો, બહિર્ગોળ અને અંતર્ગોળ લેન્સ. વાસ્તવિક પ્રતિબિંબમાં અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ લેન્સ. હવે મિત્રો પ્રશ્ન 4. પ્રશ્ન 4 છે એ મિત્રો આપણે હવે નેક્સ્ટ વિડીયો બનાવીશું એના માટે સ્પેશિયલ. તેમાં મિત્રો તમારા 3, 4, 5, 6, 7 એમ કરી 11 પ્રશ્નો છે, તમામે તમામ પ્રશ્નોનું સોલ્યુશન આપણે જોઈ લઈશું. આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.